I don't want it. Can't leave it there. All right, you have an ID real quick?
ગાડી બંધ થઈ ગઈ, ડીઝલ પતી ગયું, રોડ પર ઊભા છીએ. તરુણ ગયો છે ગાડીમાં.
બોલાવીને પૂછ્યું તરુણભાઈ કે તારી પાસે ગન બન નથી ને કાંઈ કે?
પણ આ છે ભાઈ અમેરિકાની પોલીસ.
પેટ્રોલ લઈને આવી ગયા છે અત્યારે.
આ છે અમેરિકાની પોલીસ કે તમારું પેટ્રોલ પૂરું થઈ જાય તો તમારા માટે પેટ્રોલ પણ લઈને આવે છે.
I don't know why it's leaking.
એટલે અમેરિકાની પોલીસ એટલી સરસ છે કે તમે ક્યાંય ટ્રબલમાં હો તો ઓલવેઝ તમને હેલ્પ કરે છે. અમને ગાડીમાંથી ઉતાર્યા, કીધું ભાઈ તમે સાઈડ પર આવી જાઓ, અમે પેટ્રોલ લઈને આવીએ ત્યાં સુધી તમે ગાડીની બહાર રહો, ઇન કેસ કોઈ તમને ઠોકી જાય તો એનું ધ્યાન રાખો, નહીંતર લીક થાય છે. આ પાછો ઇશ્યુ નવો આવ્યો. He fix up, he fix up.
It should start up. Bring that with you. Yes, sir. Bring that. I don't want it. Can't leave it there. All right, you have an ID real quick?
Yeah.
There you go. You guys are good. Yep, take care.
Thank you so much.
Thank you.
અમારો લાઈવ કિસ્સો છે અમેરિકાની અંદર કે અમેરિકાની અંદર પોલીસ તમે કેટલી કોઓપરેટિવ જુઓ કે અમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ જાય છે. ગાડીમાં પેટ્રોલ તો ઓલરેડી હતું, પણ અમને પેટ્રોલ પૂરું થવાની એરર નથી આવી, એટલે અમને એમ જ લાગ્યું કે ભાઈ પેટ્રોલ છે છે છે. પણ મીનવાઇલ અમારી ગાડી રસ્તામાં બંધ થઈ જાય છે. અમે 911માં ફોન કરીએ છીએ, એ લોકો ગાડી મોકલે છે, સાથે પેટ્રોલ લેવા માટે આવે છે અને અમે તરુણ એની હારે પેટ્રોલ લેવા જાય છે અને એ પોલીસવાળો પાછો અમને એમ કહે છે કે ભાઈ તમે છે ને ગાડીની બહાર ઊભા રહો, કોઈ તમને કદાચ ઠોકી જાય તો અટવાવ નહીં. એટલે બહાર ઊભા રહ્યા, એ માણસ આવ્યો, એણે પેટ્રોલ પૂર્યું, બધું વ્યવસ્થિત કરીને પછી નીકળ્યો ને પછી છેલ્લે પેલું કેને આપતો ગયો કે આ તમે રાખો, કદાચ અટવાવતો. એટલે આ છે અમેરિકાની પોલીસ. જે લોકોને અમેરિકાની પોલીસથી ડર લાગતો હોય કે ભાઈ અમેરિકાની પોલીસ આમ છે તેમ છે, તો એવું ક્યારેય વિચારતા નહીં. એમની પોલીસે એટલી કોઓપરેટિવ છે. બસ આ એક અમારો એક્સપિરિયન્સ હતો, એટલે મને એવું લાગ્યું કે તમારી સાથે શેર કરું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.